ગત રાત્રિએ દહેગામ ચાલુ નવરાત્રિમાં વિધર્મીઓ દ્વારા એ નવરાત્રિ ઉપર પથ્થરબાજી કરવી, દુકાનોમાં આગ લગાડવી અને ત્યાં ઊભેલી ગાડીઓને સળગાવી, એનાથી લાગે છે કે વિધર્મીઓના બહુ હોસલા બુલંદ થઈ ગયા છે. કોઈ બી હિન્દુ તહેવાર હોય છે ત્યારે આ વિધર્મીઓ દરેક તહેવારની અંદર હુડદંગ મચાતા હોય છે. તો મારી સરકારશ્રીથી વિનંતી છે કે આ વિધર્મીઓને એવી સજા મળવી જોઈએ કે જિંદગીની અંદર બીજી વાર કોઈ પુનરાવર્તન ન કરી શકે, આવા તહેવાર ઉપર આવી હરકત કરવાની કોઈ પ્રયાસ ન કરી શકે, આવી કોશિશ ન કરી શકે. એટલે મારી સરકારથી વિનંતી છે કે આ લોકોને એવો દંડ મળવો જોઈએ, એક દાખલો બેસી જવો જોઈએ. ગમે ત્યારે ગમે તે હિન્દુ તહેવાર હોય એમાં આ વિધર્મીઓ હુડદંગ મચાવતા હોય છે અને આ લોકોનો હોસલા બુલંદ ક્યારે થાય છે કે આ લોકોને પૂરતો દંડ નથી મળતો, આ લોકોને પૂરતી સજા નથી મળતી, એટલે આ વિધર્મીઓ વારે વારે હુડદંગ મચાવતા હોય છે, હિન્દુ તહેવારો ઉપર હુમલા કરતા હોય છે. એટલે હું આ ઘટનાની સખ્ત શબ્દો સાથે વખોડું છું અને સરકારને કહું છું કે આવો દાખલો બેસવો જોઈએ કે આ અલા વિધર્મીઓની પેઢીઓ પણ યાદ રાખવી જોઈએ.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.